નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું અઢારમી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા થોડીક ઇન્ફોર્મેશન જણાવી દઉં. ગઈકાલે છે આપણે એક GPSC નો પેપર લેવાયેલો હતો, તો એનો એક વિડીયો છે મેં ગઈકાલે પબ્લિશ કરેલો છે. સોળ માર્ચ બે હજાર ને પચીસના રોજ આ એક્ઝામ લેવાઈ હતી. જનરલ સ્ટડીનો પેપર હતો. ટોટલ સો માર્કનો ક્વેશ્ચન પેપર હતો. એમાંથી એપ્રોક્સિમેટલી બાર માર્કના કરંટ અફેરના ક્વેશ્ચન હતા. એમાંથી દસ જેટલા કરંટ અફેર આપણા જે કરંટ અફેર છે એમાં પ્રૂફ સાથેના મેં સ્ક્રીનશોટ મૂકેલા છે. સો એ વિડીયો ન જોયો હોય તો એ જોઈ લેજો. ઓકે, અને જોયો હોય તો કંઈ વાંધો નથી. ઓકે, તો જે લોકો યુટ્યુબમાંથી ખાલી સ્ટડી કરે છે તો એમના માટે પણ એ વસ્તુ સારું છે કે તમે એક વિશ્વાસપાત્ર ચેનલ ઉપરથી તમે કરંટ અફેરની તૈયારી કરો છો, જેમાં તમારું કન્ટેન્ટ છે બધું જ કવર થઈ જાય છે. ઓકે, સો જે તે વિડીયો તમે જોઈ શકો છો. એમાંથી સૌથી વધારે ક્વેશ્ચન જે વિડીયોમાંથી ને એમાંથી હતા એ હું તમને જણાવી દઉં. એક છવ્વીસ ડિસેમ્બરમાંથી સૌથી વધારે હતા અને એક ત્રેવીસ ડિસેમ્બરમાંથી સૌથી વધારે ક્વેશ્ચન પૂછાયેલા હતા. સો તમે ચાર પાંચ ક્વેશ્ચન તો એમાંથી જ આવેલા હતા, સો એ તમે જોઈ શકશો. ઓકે, તો ક્વેશ્ચન પેપર જોઈ અને ખાલી આ બે વિડીયો જોજો શાંતિથી, એટલે તમને સમજાઈ જશે કે કેટલું પૂછાયેલું છે. બરાબર? ચાલો, તો જેમને ઈચ્છા છે જૂના કરંટ અફેરની પીડીએફ લેવાની, ઓકે, જેમની પાસે સમય નથી કે હવે મારી પાસે એટલો બધો વિડીયો જોવાનો સમય નથી, કેમ કે એક દિવસનો વિડીયો હોય વીસ મિનિટનો કે પંદર મિનિટનો હોય તો એવા ત્રણ દિવસના વિડીયો ભેગા કરો તો કલાક થાય. એની જગ્યાએ તમે પીડીએફ અથવા તો ઈ બુક વાંચો તમે, તો તમને ઝડપથી રિવિઝન થાય અને તમે સાથે સાથે ટેસ્ટ પણ આપી શકો, જેથી તમને કેટલું યાદ રહ્યું છે એનું તમે મોનિટરિંગ કરી શકો. ઓકે, તો ચૌદસો નવ્વાણું વાળા કોર્સમાં તમે ડાઉનલોડ કરી પ્રિન્ટ આઉટ કાઢી શકશો અને તમારે પ્રિન્ટ આઉટ નથી કાઢવી, ફોનમાંથી વાંચવું છે તો બસો નવ્વાણું વાળો કોર્સ છે એ લઈ શકો છો. તમારે પ્રિન્ટ ઘરે જોવે છે, સીધી પ્રિન્ટ આઉટ કોપી જે છે એ તમારે ઘરે જોવે છે તો પાંચસો નવ્વાણું વાળો જે કોર્સ છે એ લઈ શકો છો. આમાં તમને દરેક કોર્સની અંદર ક્યાંક કૂપન દેખાશે, એ કૂપન ઉપર ક્લિક કરશો એટલે એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ મળશે. જેમને ઈચ્છા છે લઈ શકે છે. શરૂ કરીએ આજનો વિડીયો. અઢારમી માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ આઈબીબીઆઈ ની રચના કયા વર્ષે થઈ હતી? ચર્ચામાં રહી હતી. આઈબીબીઆઈ ચર્ચામાં રહેલી છે. આ બે હજાર ને સોળમાં આની સ્થાપના થયેલી છે. તો થોડીક ચર્ચા એના વિશે કરીએ. આઈબીબીઆઈ નું ફૂલ ફોર્મ થાય છે કે Insolvency and Bankruptcy Board of India. Okay, બે હજાર સોળમાં આની રચના થઈ હતી, ઇન્સોલ્વન્સી એન્ડ બેંકરપ્સી કોડ બે હજાર સોળ હેઠળ. અત્યારે આના ચેરમેન કોણ છે? રવિ મિત્તલ ચેરમેન છે. એના જે અધ્યક્ષ અને સભ્યો છે એનો કાર્યકાળ કેટલો હોય તો કે પાસઠ વર્ષ અથવા તો પાંચ વર્ષ, બંનેમાંથી જે પહેલા હોય એ એમનો કાર્યકાળ હોય. આઈબીબીઆઈ કેવી સંસ્થા છે? કોઈ પણ એક્ટ હેઠળ બને એને કેવી કહેવાય? વૈધાનિક સંસ્થા કહેવાય. એ આપણે ભણી ચૂક્યા છીએ બંધારણના કોર્સની અંદર. બંધારણનો કોર્સ લેવો હોય તો ટુ ફોર્ટી નાઇન રૂપિયા અત્યારે પ્રાઇસ છે. થોડાક જ દિવસની અંદર, બરાબર, પાંચસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ થઈ જશે. જેમને ઈચ્છા છે વહેલી તકે ભારતનું bandharan પણ લઈ શકે છે. To the point study question છે. સો ખૂબ જ મજા આવશે. bandharan પર જે રીતે તમે કરંટ અફેર ભણો છો મુદ્દા પ્રમાણે, એ જ રીતે bandharan એમાં ભણાવેલું છે. સો ટુ ફોર્ટી નાઇન રૂપિયા પ્રાઇસ છે. જેમને લેવું છે એ લે છે, બાકી જેમને આવડે છે એને કઈ પ્રશ્ન નથી. ઓકે, એમાં ટોપિક વાઇઝ ટેસ્ટ પણ છે, તો ટોપિક વાઇઝ ટેસ્ટથી તમારું નોલેજ ચકાસી શકો છો. બાકી આઈબીબીઆઈ ના સભ્યો વિશે વાત કરું તો એક ચેરમેન હોય, ત્રણ સેન્ટ્રલ ગવર્મેન્ટના સભ્યો હોય, એક વ્યક્તિ છે એને આરબીઆઈ દ્વારા નામાંકિત કરવામાં આવે છે અને બાકી વાત કરું તો પાંચ સદસ્ય છે, એક પાછી કેન્દ્ર સરકાર તરફથી બીજા આવે છે વધારાના અને એમાંથી ત્રણ મેમ્બર છે ફૂલ ટાઈમ હોય. ઓકે, એ પાંચ આવે એમાંથી ત્રણ ફૂલ ટાઈમ હોય. આયુધ નિર્માણ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? તો અઢાર માર્ચે આયુધ નિર્માણ દિવસ ઉજવાય છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ આયુધ નિર્માણ દિવસ, જેને અંગ્રેજીમાં કહીએ તો ઓર્ડિનન્સ ફેક્ટરી દિવસ, આની ઉજવણી અઢારમી માર્ચે થઈ છે. ઓકે, હાલમાં આયુધ નિર્માણ બોર્ડના ચેરમેન કોણ છે? શ્રી હારીની હરિમોહન. શ્રી હરિમોહન છે, બરાબર, આયુધ નિર્માણ બોર્ડના ચેરમેન છે. અને અઢારમી માર્ચ અઢારસો ને બે આ દિવસે ભારતમાં ઓર્ડિનન્સ ફેક્ટરીની સ્થાપના થઈ, તેની યાદમાં આ દિવસ ઉજવીએ છીએ. આયુધ નિર્માણ બોર્ડનું મુખ્ય મથક ક્યાં છે? તો કે કોલકાતાની અંદર છે, વેસ્ટ બેંગાલમાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગ્લોબલ રિસાયકલિંગ ડે ની ઉજવણી ક્યારે થાય છે? આ પણ અઢારમી માર્ચે ઉજવાય છે ગ્લોબલ રિસાયકલિંગ ડે. તો અઢાર માર્ચના રોજ ગ્લોબલ રિસાયકલિંગ ડે ઉજવાય છે. હાલમાં હજી સુધી આની થીમ જાહેર નથી થઈ, એટલે જાહેર થશે તો આપણે ક્યાં લેશું? તો કે વન લાઇનર ક્વેશ્ચનની અંદર લઈ લેશું. ઓકે, તો અઢાર માર્ચ બે હજાર પચીસે ગ્લોબલ રિસાયકલિંગ ડે ઉજવ્યો છે. આ દિવસની ઉજવણી બ્યુરો ઓફ ઇન્ટરનેશનલ રિસાયકલિંગ કરે છે. સૌથી પહેલી વખત બે હજાર અઢારમાં ગ્લોબલ રિસાયકલિંગ ડે ઉજવાયેલો હતો. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા રાજ્યમાં સ્વિફ્ટ સિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે? જો સ્વિફ્ટ સિટી છે, ગિફ્ટ સિટી નથી. ઓકે, ગિફ્ટ સિટી હોય તો ગુજરાતના ગાંધીનગરમાં છે, પણ ગિફ્ટ સિટી નથી, એ ધ્યાન રાખજો. એટલે ગુજરાત તો નથી જ. ઓકે, કયું રાજ્ય આવશે સ્વિફ્ટ સિટીમાં? સિક્કિમ પણ નહીં આવે, કર્ણાટક રાજ્ય છે. કર્ણાટકે બેંગ્લોર ખાતે સ્વિફ્ટ સિટીની સ્થાપના કરી છે. ઓપ્શન એ જવાબ થશે. તો સ્વિફ્ટ સિટી છે, ઓકે, કર્ણાટક રાજ્યની સરકારે બેંગ્લોરના સરજાપુર ખાતે સ્થાપ્યું છે, નિર્માણ કરી રહી છે હજી તો. તો ફૂલ ફોર્મ છે Startup Work Space Innovations Finance and Technology, એનું ફૂલ ફોર્મ છે. આવી જ રીતે કર્ણાટક રાજ્યની સરકાર ક્વીન સિટી પણ સ્થાપી રહી છે. શું સ્થાપી રહી છે? Queen city. પૂછાઈ શકે પ્રશ્નની અંદર, ક્વીન અને સ્વિફ્ટ સિટી છે કોણ બનાવી રહ્યું છે? તો કર્ણાટક રાજ્યની સરકાર બનાવી રહી છે. બંને બેંગ્લોરમાં જ બને છે, તો સિટી પૂછે તો પણ વાંધો નથી. ઓકે, તો આ પણ બેંગ્લોરમાં જ બને છે. ગામ અલગ છે, અહીંયા સરજાપુર હતું ને અહીંયા બે ગામ હતા, એમાં આનું નિર્માણ થતું હતું. બરાબર. ચાલો, એ વસ્તુ એક જ મિનિટ, હા, થોડુંક ચાર્જિંગમાં મૂકવું પડે એમ છે લેપટોપને આપણે.
ઓકે, ચાલો, તો આ જે ક્વીન સિટી છે, ઓકે, એ પહેલા અગાઉ ખીર સિટીના નામથી ઓળખાતું હતું. ખીરનું ફૂલ ફોર્મ થાય છે Knowledge Health Innovation and Research. તો એ પણ યાદ રાખજો. ખીર સિટી અને ક્વીન સિટી બંને સેમ જ છે. પેલા ક્વીન સિટી છે ખીર ખીર સિટીના નામે ઓળખાતું હતું. ઓકે, સો બંનેના ફૂલ ફોર્મ યાદ રાખી લેજો, કોઈ પણ પૂછે પરીક્ષામાં તો આપણે તૈયાર રહેવાનું. કયા રાજ્યની સરકાર દ્વારા ઇન્દિરા ગાંધી સુખ શિક્ષા યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો હિમાચલ પ્રદેશની સરકારે શરૂ કરી છે ઇન્દિરા ગાંધી સુખ શિક્ષા યોજના. તો હિમાચલ પ્રદેશની સરકારે શરૂ કરી છે. શેના માટે છે? અઢાર વર્ષથી નીચેના બાળકો હોય, ઓકે, તો એમના માટે આ યોજના છે. પર મંથ છે હજાર રૂપિયા આપવામાં આવશે. ઓકે, તો એ પણ યાદ રાખીશું, હજાર રૂપિયા પર મંથ છે વિદ્યાર્થીને આપવામાં આવશે. કેવા વિદ્યાર્થી? તો કે વિધવા, ડાયવર્સ વુમેન અથવા તો ગરીબ મહિલાના બાળકો હોય એવા બાળકોને, અથવા તો દિવ્યાંગ બાળકો હોય એવા બાળકોને આ યોજનાનો લાભ મળશે. ઓકે, શું મળશે? લાભ મળશે. ક્લિયર? બાકી હિમગંગા યોજના પણ હિમાચલ પ્રદેશે હમણાં જ શરૂ કરેલી છે દૂધ ઉત્પાદનમાં વધારો કરવા માટે, એ યાદ રાખજો. રાજીવ ગાંધી પ્રાકૃતિક ખેતી સ્ટાર્ટઅપ યોજના એ પણ હિમાચલ પ્રદેશની યોજના છે અને મુખ્યમંત્રી સુખ આશ્રય યોજના એ પણ હિમાચલની યોજના છે. હું જેટલી પણ ગવર્મેન્ટ સ્કીમ છે કંઈ છોડતો નથી, એટલે ગવર્મેન્ટ સ્કીમમાંથી કોઈ ક્વેશ્ચન આવશે, કોઈ નીતિ પોલિસીના ક્વેશ્ચન આવશે તો લગભગ લગભગ છે હું બધા જ પોઈન્ટ કવર કરું છું. કોઈ સંસદમાં કાયદો પસાર થાય તો એ બધા પોઈન્ટ પણ પસાર આપણે કવર કરીએ છીએ. ક્લિયર? ચાલો, સીપીટીપીપી ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પર કયા દેશે હાલમાં હસ્તાક્ષર કર્યા છે? તો બ્રિટને હાલમાં હસ્તાક્ષર કર્યા છે અને બારમો દેશ બન્યો છે હસ્તાક્ષર કરનારો. તો હાલમાં જ સીપીટીપીપી ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ઉપર બ્રિટને હસ્તાક્ષર કર્યા છે. બારમો દેશ બન્યો છે બ્રિટન કે જેમણે હસ્તાક્ષર કરી લીધા છે. ફૂલ ફોર્મ છે Comprehensive and Progressive Agreement for Trans Pacific Inter Partnership. Okay, total અગિયાર દેશોએ ચીલે ખાતે આ એગ્રીમેન્ટ સાઇન કર્યા હતા શરૂઆતમાં. બારમો દેશ અત્યારે બ્રિટન બન્યો છે. અગિયાર દેશો કયા કયા હતા? તો કે કે Canada, Australia, Japan, New Zealand, Brunei, Chile, Malaysia, Mexico, Peru, Singapore અને વિયેતનામ. તો આ બધા દેશોએ પેલા સાઇન કર્યા હતા ચીલેમાં. હાલમાં જ એનએચએઆઈ દ્વારા સડક સુરક્ષાને વધારવા માટે નવા રૂટ પેટ્રોલિંગ વાહન તૈનાત કરવામાં આવે છે, તેનું નામ શું છે? તો નવા જે રૂટ પેટ્રોલિંગ વાહન તૈનાત કર્યા છે, બરાબર, રૂટ પેટ્રોલિંગ વાહન, તો એને નામ આપ્યું છે રાજમાર્ગ સાથી. બરાબર, રાજમાર્ગ સાથી, તો એને યાદ રાખજો નામ સાથે. હવે આ રૂટ પેટ્રોલિંગ વાહન શું કરશે એ પણ હું તમને કહું. તો પહેલા તો આ કોણે તૈનાત કર્યા? એનએચએઆઈ દ્વારા સડક સુરક્ષા માટે તૈનાત કરવામાં આવે છે નવા રૂટ પેટ્રોલિંગ વાહન, એને નામ આપ્યું છે વાહનોને રાજમાર્ગ સાથી. શું કરશે આ? તો કે કે ગાડી છે એ ત્રણ લાખ કિલોમીટર સુધી ચાલી ગઈ હોય અથવા તો ગાડી ત્રણ વર્ષ જૂની થઈ ગઈ હોય તો એવી ગાડીઓ છે એને રિપ્લેસ કરવાના કાર્ય કરશે અને એનએચએઆઈ ના માર્ગદર્શન હેઠળ કરવામાં આવશે. ટૂંકમાં એનએચએઆઈ ચલાવશે આને. ઓકે, અને એનએચએઆઈ નું ફૂલ ફોર્મ યાદ રાખજો, National Highway Authority of India. તે ભારતના રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. બે પ્રશ્ન તમારા માટે, એનએચએઆઈ એની સ્થાપના, બરાબર, સ્થાપના ક્યારે થઈ અને અત્યારે એના ચેરમેન કોણ છે? ઓકે, બે ક્વેશ્ચન તમારા માટે છે. ચાલો ફટાફટ છે તમારો આન્સર કોમેન્ટમાં આવી જવો જોઈએ. બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, કોઈ પણ પરીક્ષા હોય એમના માટે. કેન્દ્રીય જળ સંસાધનોના આંકલન બે હજાર ચોવીસનો રિપોર્ટ છે એ કોણે જાહેર કર્યો છે? તો કેન્દ્રીય જળ આયોગે જાહેર કર્યો છે. હવે રિપોર્ટની અંદર ઘણું બધું મહત્વનું છે. ઓકે, જેટલું થાય છે એટલું બ્રીફમાં તમને સમજાવેલું છે. ઓકે, તો પહેલા તો આ રિપોર્ટ રિપોર્ટ કોણે આપ્યો? તો કે કેન્દ્રીય જળ આયોગ, જેને સેન્ટ્રલ વોટર કમિશન પણ કહેવાય. ઓકે, બે હજાર ઓગણીસમાં સમગ્ર દેશમાં જનસંખ્યા માટે એક હજાર નવસો નવ્વાણું બિલિયન ક્યુબિક મીટર છે પીવા માટેનું પાણી ઉપલબ્ધ હતું. ઓકે, તો આ રિપોર્ટ એવું કહે છે બે હજાર ઓગણીસ માટે આટલું હતું. હાલમાં આ રિપોર્ટ પ્રમાણે પર કેપિટા વોટર એટલે કે એક વ્યક્તિ પાસે પીવા માટેનું પાણી કેટલું છે? હાલમાં એક વ્યક્તિ પાસે પીવા માટેનું પાણી છે એની વાત કરું તો પંદરસો તેર ક્યુબિક બિલિયન છે, ક્યુબિક મીટર, પંદરસો તેર ક્યુબિક મીટર છે, એક હજાર પાંચસો ને તેર. ઓકે, હવે આ એક હજાર પાંચસો તેર નો આંકડો યાદ રાખજો. હું તમને આગળ સમજાવીશ કે ભારત કઈ રીતે આ આંકડા પ્રમાણે વોટર સ્ટ્રેસ સ્ટ્રેસની અંદર છે. સૌથી પહેલા વાત કરીએ તો સૌથી વધારે જળ ઉપલબ્ધતા ધરાવતી નદી કઈ છે? તો એ છે બ્રહ્મપુત્રા નદી છે. બીજો ક્રમ ગંગા નદીનો આવે છે, ત્રીજો ક્રમ ગોદાવરી નદીનો આવે છે. સૌથી વધારે જળવાળી કઈ નદી છે? બ્રહ્મપુત્રા. બીજો ક્રમ ગંગાનો, ત્રીજો ક્રમ છે એ ગોદાવરી નદીનો છે. સૌથી ઓછી જળ ઉપલબ્ધતા ધરાવતી નદી કઈ છે? સાબરમતી નદી. અને બધાને ખબર જ છે ક્યાં આવેલી છે. ચાલો હવે વાત કરું છું એક ફાલ્કેન માર્ક ઇન્ડિકેટરની. આ ફાલ્કેન માર્ક નામના વ્યક્તિએ ઇન્ડિકેટર આપ્યો હતો એટલે એના નામ ઉપરથી આને ફાલ્કેન માર્ક ઇન્ડિકેટર નામ આપ્યું છે. આને વોટર સ્ટ્રેસ ઇન્ડેક્સ પણ કહેવાય. શું કહેવાય? વોટર સ્ટ્રેસ ઇન્ડેક્સ પણ કહેવાય. ઓકે, હવે આ ઇન્ડેક્સ શું કહે છે, ઇન્ડિકેટર શું કહે છે કે કોઈ દેશમાં કોઈ એક વ્યક્તિ છે એને પીવા માટે સત્તરસો ક્યુબિક મીટરથી ઓછું પાણી ઉપલબ્ધ હોય તો એ દેશ છે એ કેમાં કહેવાય? તો કે વોટર સ્ટ્રેસમાં છે એવું કહેવાય. કોણ કહે છે આ? તો કે ફાલ્કેન માર્ક ઇન્ડિકેટર. ઓકે, કેટલું? સત્તરસો ક્યુબિક મીટરથી ઓછું પાણી હોય પર વ્યક્તિ, પર પર્સન કહી શકો. ઓકે, તો એવો દેશ છે એ કેમાં કહેવાય? વોટર સ્ટ્રેસની અંદર છે એમ કહેવાય. આ તો સત્તરસો ની વાત થઈ. હવે કોઈ દેશ છે એમાં એક હજાર ક્યુબિક મીટરથી પણ ઓછું પાણી હોય. ઓકે, ચૌદસો પંદરસો હોય ત્યાં સુધી વાંધો નથી, અગિયારસો બારસો હોય ત્યાં સુધી વાંધો નથી, પણ એક હજાર ક્યુબિક મીટર કરતા પણ ઓછું પાણી કોઈ દેશમાં પર વ્યક્તિ દીઠ હોય તો એને કહેવાય વોટર સ્કેરસિટી. ઓકે, ટૂંકમાં પાણીની ખૂબ જ તંગી હોય, બરાબર, તો એને વોટર સ્કેરસિટી કહેવાય. અને પાંચસો ક્યુબિક મીટરથી પણ કોઈ એક વ્યક્તિ પાસે પીવા માટે ઓછું પાણી હોય તો એને એબ્સોલ્યુટ વોટર સ્કેરસિટી કહેવાય, ભયાનક પાણીની ગંભીરતાની સ્થિતિ કહેવાય એ દેશમાં. ઓકે, સો હજાર, પંદરસો, સત્તરસો ત્રણ ક્રાઇટેરિયા છે. આપણે અત્યારે સત્તરસોની અંદર છીએ, પંદરસોની આસપાસ ફરીએ છીએ. ઓકે, અને કેટલું છે ટોટલ? તો કે પર વ્યક્તિ દીઠ છે પંદરસો ને તેર ક્યુબિક મીટર પાણી આપણને મળે છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ તો હાલમાં ભારતે કયા દેશ વચ્ચે છે કૃષિ પર સૌ પ્રથમ વખત કાર્ય સમૂહની બેઠકનું આયોજન કર્યું છે? તો ચીલેમાં આયોજન કર્યું હતું. આવા ક્વેશ્ચન પણ પૂછાય છે, બરાબર, એ ધ્યાન રાખજો. જીપીએસસીમાં એક ક્વેશ્ચન હતો જ હમણાં કુવૈત વાળો, સો એવા ક્વેશ્ચન આવે જ છે. હાલમાં જ ભારતનો સોફ્ટવેર અને IT સેવા નિર્યાત એ કુલ કેટલા બિલિયન ડોલર સુધી પહોંચ્યો છે? તો કુલ બસો બિલિયન ડોલર સુધી પહોંચી ગયો છે સોફ્ટવેર IT નિર્યાત. કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા જૈવ વિવિધતા કાર્ય યોજનાનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો અરુણાચલ પ્રદેશ દ્વારા કરવામાં આવ્યું છે જૈવ વિવિધતા કાર્ય યોજનાનું અનાવરણ. ઓકે, અને રાજ્યપાલ કોણ છે અરુણાચલ પ્રદેશના? કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક. ન્યોકુમયુલો ઉત્સવની ઉજવણી હાલમાં કયા રાજ્યમાં થઈ? એ પણ અરુણાચલ પ્રદેશમાં થઈ હતી. હાલમાં જ કઈ કંપની દ્વારા ઉર્જા સાક્ષરતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો ઉર્જા સાક્ષરતા અભિયાન છે કર્ણાટકની સરકારે શરૂ કર્યું છે. તેજસ એમ કે વન પ્રોટોટાઇપની મદદથી અસ્ત્ર મિસાઇલનું સફળ પરીક્ષણ કયા રાજ્યમાં કરવામાં આવ્યું? ઓડિશામાં થયું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા તમામ નગર નિગમ અને તમામ રાજ્યના તમામ નગર નિગમ છે એને સૌર ઉર્જાથી સંચાલિત કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો ઉત્તર પ્રદેશે જાહેરાત કરી છે કે રાજ્યના તમામ નગર નિગમ છે સૌર ઉર્જાથી ચાલશે. ફિટ ઇન્ડિયા કાર્નિવલનું આયોજન ક્યાં થયું? નવી દિલ્હીમાં કરવામાં આવ્યું. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન ત્રણસો ત્રેપનમી બેઠકમાં ભારતે ભાગ લીધો. આ બેઠક ક્યાં આયોજન થઈ હતી? સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે આયોજન થઈ હતી. હાલમાં જ કયા દેશ દ્વારા પાંચ હજાર કિલોમીટરની રેન્જના રડારને તૈનાત કરવામાં આવ્યું છે? તો ચીને તૈનાત કર્યું છે, મ્યાનમારની બોર્ડર નજીક તૈનાત કર્યું છે, સેનાની બોર્ડર. ગેમ્મા થ્રી નામનું એઆઈ મોડલ છે એ કઈ કંપનીએ વિકસિત કર્યું છે? તો ગૂગલે વિકસિત કર્યું છે. આન્સર આવશે ગૂગલ. તો બસ આ સાથે જ અહીંયા આપણે આજના કરંટ અફેર છે, બરાબર, એ અઢારમી માર્ચના કરંટ અફેરને વિરામ આપી દઈએ અને મળીશું ઓગણીસમી માર્ચના કરંટ અફેરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.